Good morning students. नया प्रश्न पढ़ेंगे. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો આપણો આજનો જે નવો પ્રશ્ન છે આયનીકરણ એન્થાલ્પી. આયનીકરણ એન્થાલ્પી કોને કહેવાય તમને ખબર જ છે. કોઈ પણ પરમાણુ છે અથવા આયન હોય એમાંથી ઇલેક્ટ્રોન દૂર કરવાનો, ઇલેક્ટ્રોન દૂર કરવા માટે જે ઉર્જાની જરૂર પડે જેને આપણે આયનીકરણ એન્થાલ્પી કહીએ છીએ. આપ જાનતે હી હો, મને ખબર છે, તમને ખબર છે, બરાબર? એટલે ઇલેક્ટ્રોન દૂર કરવા માટેની જે ઉર્જા હોય એના આયનીકરણ એન્થાલ્પી કહેવાય. હાલ આપણે જે વાત કરી રહ્યા છીએ એ સંક્રાંતિ તત્વોની વાત કરવાની છે. કોની વાત કરવાની છે? સંક્રાંતિ તત્વોની વાત કરવાની છે. એમાં તમને ખબર જ છે કે ધીરે ધીરે કદમાં ઘટાડો થાય છે. સંક્રાંતિ તત્વો જે ખરા એના કદમાં ધીરે ધીરે ઘટાડો થાય છે એ આપણે જાણીએ છીએ. એટલે કદમાં ઘટાડો થાય એટલે ડાબી બાજુથી જમણી બાજુ જઈએ, જ્યારે આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ જઈએ ત્યારે આપણે 11મા ધોરણમાં 11 વખત ઓછામાં ઓછું કહેલું છે કે ડાબી બાજુથી જમણી બાજુ જતા આયનીકરણ એન્થાલ્પીમાં વધારો થાય છે. શું થાય? આયનીકરણ એન્થાલ્પીમાં વધારો થાય છે. એટલે ડાબી બાજુથી જમણી બાજુ જતા કદ જે ખરું એ ઘટશે, આયનીકરણ એન્થાલ્પી એમાં વધારો જોવા મળશે. ઓકે, આયનીકરણ એન્થાલ્પીમાં વધારો જોવા મળશે. હવે અન્ય તત્વો સાથેની સરખામણી કરીએ તો અન્ય જે તત્વો ખરા, જેમ કે સંક્રાંતિ તત્વો સિવાયના તત્વોની વાત કરીએ આપણે, ધારો કે આલ્કલી ધાતુ તત્વો હોય અથવા તો ધારો કે પી વિભાગના તત્વો હોય, તો એમાં ક્રમશઃ શું થાય કે આયનીકરણ એન્થાલ્પી જે ખરી એમાં વધારો થશે, પણ એ પણ વધારો થશે. શું થશે? વધારે વધારો થશે. શું થશે? વધારે વધારો થશે. શેમાં એવું થાય? અહીંયા લખીએ કે બિન સંક્રાંતિ તત્વો અને સંક્રાંતિ તત્વો. એમાં જે ફેરફાર થાય આ રીતનો વિચારવાનો છે કે જે બિન સંક્રાંતિ તત્વો છે એમાં વધારો વધાર થશે, આયનીકરણ એન્થાલ્પીમાં વધારો વધારે થશે.
પછી વાત કરીએ પ્રથમ આયનીકરણ એન્થાલ્પી, દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી, તૃતીય આયનીકરણ એન્થાલ્પી. તો આ પણ વસ્તુ આપણે 11મામાં શીખેલા છીએ કે પહેલો ઇલેક્ટ્રોન દૂર કરો તો ઓછી ઉર્જા આપવી પડે, પછી એમાંથી જ બીજો ઇલેક્ટ્રોન દૂર કરો તો વધારે ઉર્જા આપવી પડે, એમાંથી જ ત્રીજો ઇલેક્ટ્રોન દૂર કરો તો વધારે ઉર્જા આપવી પડે. એટલે ક્રમશઃ આયનીકરણ એન્થાલ્પી છે એમાં વધારો થાય. એટલે પ્રથમ આયનીકરણ એન્થાલ્પી એના કરતા દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી વધારે હોય. IE એટલે આયોનાઇઝેશન એનર્જી, IE એટલે આયોનાઇઝેશન એનર્જી. એટલે પ્રથમ કરતા દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી વધારે હોય, દ્વિતીય કરતા તૃતીય આયનીકરણ એન્થાલ્પી વધારે હોય. એમ કરતા કરતા 7 સુધી આપણને વધારો જોવા મળશે. બરાબર, 7 ઇલેક્ટ્રોન દૂર થાય ત્યાં સુધી આપણને ક્રમશઃ આયનીકરણ એન્થાલ્પીમાં વધારો જોવા મળશે. પછી વાત કરીએ કે વધુ સ્થાયી કોણ છે. તો વધુ સ્થાયીની જો વાત કરીએ તો જે કક્ષકો છે, 4s કક્ષક છે, 3d કક્ષક છે. તો આપણે જાણીએ છીએ કે 4s કક્ષક અને 3d કક્ષકની જો વાત કરીએ તો 4s કક્ષક અને 3d કક્ષકમાં 4s કક્ષક કેન્દ્રથી દૂર હોય, 3d કક્ષક કેન્દ્રથી નજીક હોય. બરાબર, એટલે ઇલેક્ટ્રોન જે ખરા 4s કક્ષકના જે ઇલેક્ટ્રોન હોય એ વધારે દૂર થતા હોય. 4s કક્ષકના ઇલેક્ટ્રોન પહેલા દૂર થશે, ત્યારબાદ 3d કક્ષકના ઇલેક્ટ્રોન દૂર થશે. 4s કક્ષકના ઇલેક્ટ્રોન દૂર થાય ત્યારબાદ 3d કક્ષકના ઇલેક્ટ્રોન દૂર થતા હોય. બીજી બાબત કે જે ડી કક્ષક છે એ ડી કક્ષકોમાં D0, D5 અને D10 electron રચના વધુ સ્થાયી રચના જોવા મળશે. ડી કક્ષકોમાં D0, D5, D10 electron રચના વધુ સ્થાયી રહેતી હોય છે. આવા જે તત્વો હોય એમાંથી ઇલેક્ટ્રોન દૂર કરવા હોય તો તમારે એ મુજબ ઉર્જામાં ફેરફારો થતા જોવા મળશે. કઈ ઇલેક્ટ્રોન રચના વધારે સ્થાયી છે? ડી કક્ષક સંપૂર્ણ ખાલી હોય તો D0 કહેવાય. ડી કક્ષક અર્ધપૂર્ણ ભરાયેલી હોય તો D5 રચના કહેવાય. ડી કક્ષક સંપૂર્ણ ભરાયેલી હોય તો D10 રચના કહેવાય. તો આવી જે ઇલેક્ટ્રોન રચનાઓ છે, આવી ઇલેક્ટ્રોન રચનાઓ વધારે સ્થાયી છે. બીજું તમારે ધ્યાન રાખવાનું કે ઇલેક્ટ્રોન પહેલા 4s કક્ષકમાંથી દૂર થાય, પછી જ 3d કક્ષકમાંથી દૂર થશે. ઓકે, ખાસ ધ્યાનમાં રાખવાની બાબત છે કે ઇલેક્ટ્રોન પહેલા 4s કક્ષકમાંથી દૂર થશે, પછી જ 3d કક્ષકમાંથી ઇલેક્ટ્રોન દૂર થશે.
પછીનો મુદ્દો, આયનીકરણ એન્થાલ્પી માટેના જવાબદાર પરિબળો કયા કયા છે? તો આયનીકરણ એન્થાલ્પી માટેના જે જવાબદાર પરિબળો છે એમાં તમે જાણો જ છો કે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ થાય, ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ થાય, ઇલેક્ટ્રોન અને કેન્દ્ર વચ્ચે આકર્ષણ થાય, એ પણ તમને ખબર છે. તો બે તો ખરા જ પરિબળો, અને ત્રીજું પરિબળ જે ખરું એ છે વિનિમય ઉર્જા. ત્રીજું પરિબળ કયું છે? વિનિમય ઉર્જા. ઓકે, તો આ રીતના ત્રણ પરિબળો છે જે આયનીકરણ એન્થાલ્પી માટે જવાબદાર છે. જો ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેનું અપાકર્ષણ વધારે થાય તો સરળતાથી ઇલેક્ટ્રોન દૂર થઈ જાય, તો આયનીકરણ એન્થાલ્પી ઓછી થઈ જાય. જો ઇલેક્ટ્રોન અને કેન્દ્ર વચ્ચેનું આકર્ષણ વધી જાય, ઇલેક્ટ્રોન અને કેન્દ્ર વચ્ચેનું આકર્ષણ વધી જાય તો ઇલેક્ટ્રોન દૂર કરવા વધુ ઉર્જા આપવી પડે, તો આયનીકરણ એન્થાલ્પી વધી જશે. ત્રીજું પરિબળ છે વિનિમય ઉર્જા. તો પહેલા તો તમને એ ખબર હોવી જોઈએ કે વિનિમય ઉર્જા શું છે, બરાબર? જેને આપણે અંગ્રેજીમાં એક્સચેન્જ એનર્જી કહીએ છીએ. એક્સચેન્જ એનર્જી, વિનિમય ઉર્જા, એટલે કોઈ પણ જે સમાન ઉર્જા ધરાવતી કક્ષકો હોય, ધારો કે ડી કક્ષક છે, એના 5 પ્રકાર છે, બરાબર? સમાન ઉર્જા ધરાવતી જે કક્ષકો છે એમાં ઇલેક્ટ્રોન એકબીજાના સમાંતર ગોઠવાશે, ઇલેક્ટ્રોન એકબીજાના સમાંતર ગોઠવાશે. તો આ પ્રકારે જ્યારે ઇલેક્ટ્રોન સમાંતર ગોઠવાયા હોય એકબીજાના, તો એ વખતે જે ઉર્જાનો ફેરફાર થતો હોય, ઇલેક્ટ્રોનની જે ઉર્જામાં ફેરફાર થતો હોય, જેને આપણે વિનિમય ઉર્જા કહીએ છીએ. શું કહીશું આપણે એને? વિનિમય ઉર્જા કહીશું. કેમ કે આમાં ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય, ફરીથી પાછા બીજા ઇલેક્ટ્રોન ગોઠવતા જાઓ, એમાં બધા ઇલેક્ટ્રોનનું અપાકર્ષણ બળ જે ખરું એના લીધે ઉર્જામાં ફેરફાર થતો હોય, જેના આપણે વિનિમય ઉર્જા કહીએ છીએ. ઓકે, એટલે સમાન ઉર્જા ધરાવતી, અહીંયા લખીએ આપણે એટલે તમને વધારે ખ્યાલ આવશે, તો સમશક્તિક સમાન ઉર્જા ધરાવતી જે કક્ષાઓ, સમાન ઉર્જા ધરાવતી સમશક્તિક કક્ષકો, સમશક્તિક કક્ષકો, અને એમાં જ્યારે ઇલેક્ટ્રોન ગોઠવાતા જતા હોય છે ત્યારે એની ઉર્જામાં ફેરફાર થતો હોય છે, જેના આપણે કહીએ છીએ વિનિમય ઉર્જા. ઓકે, તો આ રીતે આપણે ધ્યાન રાખવાનું છે કે વિનિમય ઉર્જા જેટલી ઓછી હોય, વિનિમય ઉર્જા, વિનિમય ઉર્જા ઓછી એટલી સ્થિરતા વધુ. સ્થિરતા વધારે હોય તો આયનીકરણ એન્થાલ્પી વધુ જોવા મળશે. ખ્યાલ આવ્યો? તો આ બાબત આપણે ધ્યાનમાં રાખવાની છે કે વિનિમય ઉર્જા ઓછી હોય તો સ્થિરતા વધારે હોય, સ્થિરતા વધારે હોય તો ઇલેક્ટ્રોન દૂર કરવા માટે આયનીકરણ એન્થાલ્પી વધારે રહેશે. ઇલેક્ટ્રોન દૂર કરવા માટે આયનીકરણ એન્થાલ્પી વધારે રહેશે. ઓકે, ધારો કે આપણે એક્ઝામ્પલ લઈએ તો એક્ઝામ્પલ જે ખરા એમાં ક્રોમિયમ પ્લસ એની ઇલેક્ટ્રોન રચના વિચારો તો આર્ગોન 4s1 થશે અને 3D કક્ષક જે ખરી એમાં 5 ઇલેક્ટ્રોન જોવા મળશે. આર્ગોન 4s1, 4s માં 0 થઈ જશે અને 3D કક્ષકમાં 5 ઇલેક્ટ્રોન જોવા મળશે. ઓકે, તો આ ક્રોમિયમ પ્લસ થયું. ધારો કે Mn પ્લસની વાત કરીએ, Mn plus જે ખરું Mn પ્લસમાં આર્ગોન 4s1 અને 3d5 રચના જોવા મળશે. ક્રોમિયમમાં પ્લસ અવસ્થા હોય ત્યારે કઈ ઇલેક્ટ્રોન રચના જોવા મળે? આર્ગોન 4s0 3d5. મેંગેનીઝમાં આર્ગોન 4s1 3d5 રચના જોવા મળશે. ઓકે, તો આવા સંજોગોમાં જ્યારે આપણે વિચાર કરીએ છીએ, બરાબર, આવા સંજોગોમાં આપણે વિચાર કરીએ કે જ્યારે ઇલેક્ટ્રોન, અહીંયા તમે જોઈ શકો છો કે ઇલેક્ટ્રોન જે ખરા એનું અહીંયા સંખ્યા વધારે છે અને અયુગ્મિત ઇલેક્ટ્રોન છે, બરાબર. તો અહીંયા આગળ અપાકર્ષણ જે ખરું એ વધારે જોવા મળશે અને એના લીધે એની જે ઉર્જા છે એમાં ફેરફાર જોવા મળશે. ઓકે, એ જ વસ્તુ ધારો કે વિચાર કરીએ Fe2 પ્લસમાં વિચારીએ, Mn2 પ્લસમાં વિચારીએ, તો Fe2+ જે ખરી એની ઇલેક્ટ્રોન રચના થાય આર્ગોન 4s ખરું એમાં 0 થઈ જાય, 3D કક્ષકમાં 6 ઇલેક્ટ્રોન થાય, 4s માં 0 અને 3D માં 6 ઇલેક્ટ્રોન થાય. Mn2 પ્લસમાં વિચાર કરીએ તો આર્ગોન 4s0 થઈ જશે અને 3d5 થઈ જશે. ઓકે, તો આમાં તમે જુઓ કે ડી કક્ષકમાં 6 ઇલેક્ટ્રોન ગોઠવાયેલા છે. ડી કક્ષકમાં 6 ઇલેક્ટ્રોન ગોઠવાય એટલે એમાં અપાકર્ષણ વધારે થાય, અપાકર્ષણ વધારે થાય એટલે આની આયનીકરણ એન્થાલ્પી ઓછી જોવા મળશે. Fe2 પ્લસની આયનીકરણ એન્થાલ્પી ઓછી જોવા મળે છે.
ઓકે, એ જ રીતે તમને ખબર જ છે ક્રોમિયમ અને કોપર, ક્રોમિયમ અને કોપર, તો ક્રોમિયમની ઇલેક્ટ્રોન રચના આર્ગોન 4s1 3d5 રચના છે, જે રચના વધુ સ્થાયી છે. કોપરની ઇલેક્ટ્રોન રચના આર્ગોન 4s1 3d10 રચના છે, એ પણ વધારે સ્થાયી રચના છે, જે તમે જાણો જ છો, બરાબર? તો આ પ્રકારની રચના થવાનું કારણ પણ તમને ખબર છે. કારણ અહીંયા અવેલેબલ જ છે કે ડી કક્ષકમાં D0, D5, D10 રચના વધારે સ્થાયી હોય, એટલે ક્રોમિયમ જે ખરું એ D5 રચના બનાવવાનો ટ્રાય કરે છે, એટલા માટે એ વધારે સ્થાયી છે. કોપર છે એ D10 રચના બનાવવાનો પ્રયત્ન કરે છે, એટલા માટે એ વધુ સ્થાયી ઇલેક્ટ્રોન રચના દર્શાવે છે. તો આ રીતે આની ઇલેક્ટ્રોન રચનાનું પણ ધ્યાન રાખવાનું છે. જેટલી સ્થિરતા વધારે હોય એટલી આયનીકરણ એન્થાલ્પી વધારે થતી હોય. ઓકે, તો આટલા મુદ્દા જોઈ લો એક વખત, એકવાર વાંચી લો, પછી તરત ફરીથી સમજાવું છું. એકવાર ખાલી જોઈ લો, હાલ લખતા નહીં, હાલ ખાલી એકવાર મુદ્દાઓ જોઈ લો, પછી દરેક મુદ્દો સમજાવી દઉં, પછી લખો. જો આ પ્રશ્ન મોટો પ્રશ્ન છે, એટલે આનું જે ક્વિક રિવિઝન કરાવું છું ને, ક્વિક રિવિઝન દર વખતે જોતા રહેવાનું, બરાબર? દર વખત ધારો કે તમે આખો પ્રશ્ન ના જોવો તો આનું ક્વિક રિવિઝન જે ખરું ને ઝડપથી જોઈ લેવાનું, એટલે પ્રશ્ન પાકો થઈ જાય, રિવિઝન થઈ જાય, બરાબર? આયનીકરણ એન્થાલ્પીની વાત છે, સંક્રાંતિ તત્વોના આયનીકરણ એન્થાલ્પીની વાત છે. તો આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ જઈએ એમ કદ નાનું થાય, કદ નાનું થાય, ઇલેક્ટ્રોન ઉપર આકર્ષણ વધે એટલે આયનીકરણ એન્થાલ્પી વધશે. ડાબી બાજુથી જમણી બાજુ જવાથી કદ ઘટે છે, આયનીકરણ એન્થાલ્પી વધે છે. અન્ય તત્વોની જો સરખામણી કરીએ તો જે બિન સંક્રાંતિ તત્વો છે એની આયનીકરણ એન્થાલ્પી વધારે હોય, ક્રમશઃ જોવા જઈએ તો સંક્રાંતિ તત્વોની વધે ખરી પણ ઓછી વધશે. સંક્રાંતિ તત્વોની આયનીકરણ એન્થાલ્પી વધે ખરી પણ ઓછી વધશે, બરાબર? તો બિન સંક્રાંતિ તત્વોમાં જે વધારો થાય ને વધારે થશે. પછી પ્રથમ આયનીકરણ એન્થાલ્પી કરતા દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી કરતા તૃતીય આયનીકરણ એન્થાલ્પી કરતા સાતમી આયનીકરણ એન્થાલ્પી ક્રમશઃ વધારે હશે. ક્રમશઃ આયનીકરણ એન્થાલ્પી કેવી હશે? વધારે જોવા મળશે. પછી ડી કક્ષકોમાં 4s કેન્દ્રથી દૂર હોય, 3d કેન્દ્રથી નજીક હોય, તો 4s ના ઇલેક્ટ્રોન સરળતાથી દૂર થતા હોય, પછી 3d ના ઇલેક્ટ્રોન દૂર થશે. પહેલા 4s કક્ષકમાંથી ઇલેક્ટ્રોન દૂર થશે, વંદે માતરમ. પહેલા 4s કક્ષકમાંથી ઇલેક્ટ્રોન દૂર થશે, વંદે માતરમ. પહેલા 4s કક્ષકમાંથી ઇલેક્ટ્રોન દૂર થશે.
ડી કક્ષકમાં D0, D5, D10 રચના વધારે સ્થાયી છે. ડી કક્ષકોમાં D0, D5, D10 રચના વધુ સ્થાયી હોય છે. આયનીકરણ એન્થાલ્પી માટે જવાબદાર પરિબળો છે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેનું અપાકર્ષણ, ઇલેક્ટ્રોન કેન્દ્ર વચ્ચેનું આકર્ષણ અને વિનિમય ઉર્જા. વિનિમય ઉર્જા કોને કહેવાય? તો આજે સમાન ઉર્જા ધરાવતી કક્ષકોમાં જ્યારે ઇલેક્ટ્રોન ગોઠવાતા હોય છે ત્યારે ઉર્જાનો ફેરફાર થતો હોય છે, જેને આપણે વિનિમય ઉર્જા કહીએ છીએ. બરાબર? તે વિનિમય ઉર્જા જેટલી ઓછી હોય એટલી સ્થિરતા વધારે હોય, તો આયનીકરણ એન્થાલ્પી વધારે થાય. વિનિમય ઉર્જા ઓછી તો સ્થિરતા વધુ, તો આયનીકરણ એન્થાલ્પી વધુ જોવા મળશે. દાખલા તરીકે આપણે વાત કરીએ છીએ ક્રોમિયમ પ્લસ. ક્રોમિયમ પ્લસમાં 4s0 3d5 રચના છે, Mn પ્લસમાં 4s1 3d5 રચના છે. આ ક્રોમિયમ પ્લસ જે ખરું ને વધારે સ્થાયી રચના થશે, આ ઓછી સ્થાયી રચના થશે. બરાબર? એટલે આ Mn plus જે ખરી એમાંથી ઇલેક્ટ્રોન સરળતાથી દૂર થાય, આની આયનીકરણ એન્થાલ્પી કેવી હોય? તો કે ઓછી હોય. 4s માંથી ઇલેક્ટ્રોન સરળતાથી દૂર થાય એટલે Mn પ્લસમાં આયનીકરણ એન્થાલ્પી ઓછી હશે. એ જ રીતે Fe2+ અને Mn2+ ની વાત કરીએ તો આમાં Fe2+ માં D કક્ષકમાં 6 ઇલેક્ટ્રોન ગોઠવાયેલા છે, Mn2+ માં D કક્ષકમાં 5 ઇલેક્ટ્રોન ગોઠવાયેલા છે. આમાં 6 ઇલેક્ટ્રોન ગોઠવાયા હોય એટલે વધુ સ્થાયી રચના નહીં થાય, અપાકર્ષણ વધારે થાય, અપાકર્ષણ વધારે થાય, અપાકર્ષણ વધારે થાય એટલે ઇલેક્ટ્રોન સરળતાથી દૂર થશે. આમાં ઇલેક્ટ્રોન સરળતાથી દૂર થશે એટલે Fe2+ ની આયનીકરણ એન્થાલ્પી ઓછી જોવા મળે છે. ક્રોમિયમ કોપરની ઇલેક્ટ્રોન રચનાની વાત કરીએ તો ડી કક્ષકોમાં D0, D5, D10 રચના વધારે સ્થાયી હોય એટલે ક્રોમિયમમાં D5 રચના થશે અને કોપરમાં D10 રચના જોવા મળશે. ઓકે, તો આ રીતે આપણે ધ્યાન રાખવાનું છે. આનું રિવિઝન કરતા રહેજો, તમારે 3 મિનિટમાં રિવિઝન થઈ જશે. આનો જે છેલ્લો ભાગ છે રિવિઝન વાળો, એનું રિવિઝન કરતા રહેજો, 3 મિનિટમાં રિવિઝન થઈ જશે.